નમસ્કાર, હું Hiren hirapara. ખેતી, ખેડૂત અને ગામડું જીવંત રહે તો જ હિન્દુસ્તાન એ હંમેશા જીવંત રહેવાનું છે. ખેડૂત રાજ યુટ્યુબ ચેનલના માધ્યમ થકી આજે રાષ્ટ્રીય ખેડૂત દિવસ આપણે મળી રહ્યા છીએ, ત્યારે પૂર્વ વડાપ્રધાન ચૌધરી ચરણસિંહજીના ચરણોમાં આપણા વંદન. ખેડૂત રાજ ચેનલને આપ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો એવી મારી વિનંતી છે. ગાંડીગીરની ધરા ઉપર આજે એક એવા ખેડૂતની સાથે આપણે ઊભા છીએ કે જે યુવાન છે, ખેતી સાથે જોડાયેલા છે અને વર્તમાન જે ખેતીની પરિસ્થિતિ છે એના વિશે એમને પણ ચિંતા છે અને ગહન પણ છે. તો આપણે એમના પરિચયથી આજે આ ધરતીના સંતાન સાથે આપણે વાત કરીએ અને પૂછીએ કે વર્તમાન પરિસ્થિતિની અંદર ખેતીની શું પરિસ્થિતિ છે અને ખેતી માટે આવનારો સમય પણ કેવો છે, એ વિષયની અંદર આપણે એમની સાથે ચર્ચાઓ કરીશું. ફરીથી આપને કહું છું, હિન્દુસ્તાનની અંદર કે વિશ્વની અંદર આપણે જનતાનું પેટ ભરવું હશે તો આ દેશનો રાજા કોઈ હોય તો એ કિસાન છે અને કિસાન એ હંમેશા મજબૂત રહેવો જોઈએ, એ ભાવ સાથે આપણે ચર્ચાઓ કરી રહ્યા છીએ. ભાઈ નમસ્તે, તમારો પૂરો પરિચય આપજો.
નમસ્તે. હું વિપુલ સેલડિયા, ખાંભા, અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ભાટ ગામનો વતની છું અને ખેતી કરું છું. મારી પાસે અત્યારે પિયતવાળી 60 વીઘા જમીન છે અને બિન પિયતવાળી 80 વીઘા જમીન છે. હવે તમે જે વાત કરો છો કે જગતના તાત એ રાજા છે, સમય પ્રમાણે તમે એને બાપુજીમાંથી રાજા બનાવ્યો અને ખેતી સાથે જોડાયેલા હોય એ ખેતીને ધરતી માં કહે છે. પણ હિરેનભાઈ, આજના સમય પ્રમાણે જે તમે વિષય કીધો, પૂછો છે, તો એનામાં હું તમને કહી દઉં કે જેવી રીતે આપણા સમાજમાં, કલ્ચરમાં કે સાંસ્કૃતિક ધરોહર મુજબ આપણે જગતનો તાત ખેડૂતને કહીએ છીએ, પણ ખેડૂત જમીનને માતા કહે છે, એટલે ધરતી માતા કહે છે. અને ધરતી માતા કહે છે, પણ હું એમાં તમને આમ થોડુંક છૂટું પાડવા માંગીશ કે ભાઈ જમીન છે ને એ એવા લોટકા છોકરાની માં છે કે જેના બાહુબળ મજબૂત હોય. પણ અત્યારની સ્થિતિ મુજબ તમે જે કીધું ભાઈ ખેતી છે એ છોડવા માગે છે, ખેડૂતનો દીકરો ખેતી કરવા નથી માગતો, તો એના માટેના બહુ જાજા કારણ છે. એક સામાજિક ટ્રેન્ડ એવો આવ્યો છે કે મૂડીવાદનું કલ્ચર છે કે તમારી પાસે કેટલી આવક થાય છે, તમારી પાસે કેટલી આવક થાય છે ને એનો જ દબદબો રહેતો હોય, એની જ જાકમજાળ રહે છે. પૈસા કેટલા છે એની કિંમત થાય છે, એ મૂલ્યની કિંમત થાય છે, મૂળ તત્વની કિંમત નથી થતી. આપણે અત્યારે જે ઉત્પાદન કરીએ છીએ એમાં વધુ ઉત્પાદન કેટલું આવે, એક બાપ તરીકે જો ખેડૂતને મૂક્યો હોય તો આપણું જે ઉત્પાદન છે એ કોઈના પેટમાં જાય ને તો એ ગુણવત્તાસભર હોય, એની આપણે કાળજી નથી રાખતા કે કેટલું વધુ ઉત્પાદન આવે એ બાબતમાં જ આપણું ફોકસિંગ થયું છે. એટલે આપણે એક બાપ તરીકે કંઈક ભૂલ કરીએ છીએ.
એટલે મૂળ તમારું કહેવાનું તમારું એવું છે કે વધારે પેસ્ટિસાઇડ ને ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરીએ છીએ.
બેફામ બે પેસ્ટિલાઇઝરનો વધારે શબ્દો નાનો પડે છે, બેફામ ફર્ટિલાઇઝરનો ઉપયોગ, બેફામ પેસ્ટિસાઇડનો ઉપયોગ, અને આને આપણે આવકના સાધન તરીકે જોઈએ છે ને કરવું કાંઈ નથી. જે અત્યારે ખેતી કરે છે, હું તમને કહી દઉં છું કે હું પોતે અહીં ખેતી કરું છું એટલે મને ખ્યાલ છે કે મારા છોકરાને કે મારા મિસિસને કે કોઈને, મારા બાળકોથી કે મારા ભાઈને કોઈને ખેતી નથી કરવી, આપણે બીજા પાસે કરાવી છે. અને બીજા નંબરમાં તમને કહી દઉં કે કોઈ પણ ધંધો હોય, ઉદ્યોગ હોય તો એના હિસાબથી વહીવટ હાલતો હોય. આમાં એ હિસાબનો વહીવટનો મેળ એટલે નથી કે પછી આપણે આવ્યા પછી કાં સરકાર આપણને ભાવ વધુ દે એની લાલચમાં રહેવું છે અને કાં પછી એક વખત મોકો મળી જાય એની લાલચમાં રહેવું છે. એની કાંઈ વ્યવસ્થાઓ કરવી નથી. ભાટ ગામની અંદરથી જે સુરત અમદાવાદ રહે છે એ બધા ઘઉં વેચાતા લઈને જ ખાય છે. અહીંયા ક્વોલિટી ઉત્પાદન કર્યું હોય તો એના એ ભાવ આપીએ આપણને મળી શકે એમ છે, પણ આપણે પોતાને કાંઈ કરવું નથી, બીજા પાસે કાંઈ કરાવવું છે.
તો ભવિષ્ય ખેતીનું કેવું તમને લાગે છે?
ભવિષ્ય હું એવું માનું છું કે જે અત્યારે ખેતી કરે છે ઈવડા એ લોકો જો કાંઈ ટેકનોલોજીથી અપગ્રેડ નહીં થાય અને આને આપણે કમાણી માટે નસીબના સહારે રહે તો ખેતીમાં કાંઈ ભવિષ્ય ઉજળું છે નહીં. કારણ કે કોર્પોરેટ જગત જો ખેતી કરાવી અને એ પૈસા રળી શકતા હોય, આપણી પોતાની જમીન છે અને એ જો પૈસા ન રળી શકતા હોય તો આપણે અત્યારના યુગ પ્રમાણે એનો હિસાબી બાબતમાં કંઈક ગંભીર ભૂલ થાય છે અને એના પરિણામે અત્યારે જે ટ્રેન્ડથી ખેતી ચાલી રહી છે એ ટ્રેન્ડથી ખેતી પતનની દિશામાં જાય, એમાં ક્યારેય ગ્રોથ થાય એવી કોઈ શક્યતાઓ દેખાતી નથી.
ખેડૂતના દીકરાએ ખેતી અને ગામડા સાથે ફરીથી જોડાવવું જોઈએ?
ખેડૂતના દીકરાએ ફરીથી જોડાવવું જોઈએ. હું કે તમે કે સરકાર સલાહ આપશે તો નહીં આવે, એક વખત એવો સમય આવશે જ. કારણ કે અત્યારે ફળદ્રુપ ખેતી જે છે એ ઇન્ડસ્ટ્રીઝમાં જતી હોય તો કોઈને એની ફળદ્રુપતા સામે નજર કરવી નથી અને બંજર જમીન જો ઉદ્યોગમાં જતી હોય તો એ આવકાર્ય હોય, પણ હું માનું છું કે આ માતાની ક્યાંય બંજરતા નથી. તમે હું જોઈએ છીએ કે અમુક આ પહાડવાળો વિસ્તાર અમારા આ ગીરમાં તો તમે જોવો છો કે ડુંગરા ઉપર એ કેવા સરસ ઉત્પાદન આપે એવા બાગ બગીચા બની શકે છે. એટલે ફળદ્રુપતા હોય, ઉદ્યોગ તરફની જ્યાં સુધી આ દોટ સમાજની રહે ત્યાં સુધી સરકારને એ બાજુ દોરાવવું પડે. અને ખેતીની ફળદ્રુપતા તમને મેં કીધું ગુણવત્તાસભર ખોરાકની જ્યાં સુધી આપણે ડિમાન્ડ નહીં કરીએ કે ખેતી પોતાની હોય એ ભાગવી દઈ દીધેલી હોય, ફાર્મે દઈ દીધેલી હોય અને એની આવકને સામે નજર રાખશે અને પોતાના ખેતરમાંથી જ્યારે પોતે ગુણવત્તાસભર ઉત્પાદનો પોતાના માટે ઉપયોગ નહીં કરે ત્યાં સુધી તમે સરકાર કે બીજા કોઈ તમારી ખેતીનો વિકાસ કરી દે કે તમારી આવક બમણી કરી દે એવા સપના જોવા, હું એવું માનું છું કે આપણી અંદરની ખામી બહુ મોટી છે.
આજે ગુજરાત સરકાર પણ ખેતી માટે પ્રયાસ કરી રહી છે. રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ હોય, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ હોય કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ હોય, એ જન જન સુધી સરકારની યોજનાઓનો લાભ પહોંચે, ખેતીની યોજનાઓનો લાભ પહોંચે એ માટેના પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે આ વિષયમાં આપ શું કહેશો?
ખેતી માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી, ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ વિવિધ યોજનાઓ, એટલે ટૂંકમાં કહું ને તો ખેડૂતને સન્માનજનક સ્થિતિમાં અને હાઈટેક બનાવવા માટેના તમામ પ્રયત્નો સરકાર તરફથી થઈ રહ્યા છે. પણ એ યોજનાઓના લાભ માટે ખાલી લાભ પૂરતું જ જ્યાં સુધી ખેડૂતોની નજર રહી છે ત્યાં સુધી આવડા જે મહાનુભાવો મહેનત કરે છે. તમે જુઓ છો કે ગુજરાત રાજ્યના રાજ્યપાલ પ્રાકૃતિક ખેતી માટે ખેતીના શેઢા સુધી તમારી ત્યાં આવે છે. આનાથી વિશેષ પુરાવો બીજો કે ગુજરાત રાજ્યના રાજ્યપાલને તમારા ખેતર સુધી આવવામાં રસ હોય તો એ ખેતી પ્રત્યે કેટલા સંવેદનશીલ છે એથી મોટું ઉદાહરણ બીજું કાંઈ હોઈ શકે નહીં. પણ ખેડૂતોએ એનો અભિગમ બદલાવવો પડે એમ છે કે ખાલી લાભ મળે છે એટલો લાભ લઈ અને પછીનું જે એની પોતાના માટે જે નુકસાન કરી રહ્યા છે એ બાબતે ખેડૂતોએ ગંભીરતાથી વિચારવું પડે એવી પરિસ્થિતિ દેખાય છે.
દોસ્તો, આજે રાષ્ટ્રીય ખેડૂત દિવસ છે અને આજે આ આપણે જ્યારે ચર્ચાઓ કરી છે ત્યારે આપ એનું મનોમંથન કરો એવી અપેક્ષા.